મારા જાજા પુરવના પાપ સીતારામ, આવ જન્મ મને ક્યાંથી દીધો, મેં તો નહોતા જોયા આવા દુઃખ સીતારામ, આવ જન્મ મને ક્યાંથી દીધો, જન્મ દીધો ને મને ટૂંકો ઘડ્યો દુનિયા, નહોતા જોયા આવા રૂપ સીતારામ.
આ એના ઉપરથી ઉતાર્યો. આમાં હા એ આમાં જાહે. ટૂંકો ઘડો જોવે બધા દુનિયા
મને જોઈને ગમના બાળકો ડરે, લાગે છે દિલડાના પાપ સીતારામ.
બહુ ડરતા.
જય હિન્દ દોસ્તો, હાલ અમે ગઢડાની અંદર હતા અને આજ એક ફેમિલી પાસે આવ્યા છીએ જે બંને પતિ પત્ની વિકલાંગ છે. તો કંઈ નહીં, અત્યારમાં તેમની તકલીફ સાંભળી અને તેમને કંઈક મદદ કરવાની કોશિશ કરીએ. તો બેન, પહેલાં તો હું True Help Care Charitable ટ્રસ્ટમાંથી આવું છું. મારું નામ Ankit છે. તમારું નામ શું છે?
મારું નામ હર્ષાબેન છે.
ભાઈ, તમારું નામ?
મારું નામ ભીખાભાઈ છે, શ્યામજીભાઈ ઘોકનશિયા.
ભીખાભાઈ.
હમ
તો બેન, પરિવારમાં કોણ કોણ છે?
અમે બે જ જણા છે, બે જ છે, બાબો બેબી કાંઈ નથી.
બે જણા છે,
અને અમે બે જણા છે ને અમે કાંઈ કરી શકતા નથી. ને અમારે અમારે તૈયાર ટિફિન આવે, અમે કાંઈ નથી કરે.
વિકલાંગ છે,
અમે જે કરીએ તો અમારી અમારીથી થતું જ નથી. અમે કોઈ છે જ નહીં ને અમારે અમારે કોઈ કરવાવાળું છે નહીં.
અને તમે કંઈ કામ કરો કે કાકા?
કાંઈ નથી, કાંઈ થતું નથી.
નહીં, કાંઈ નથી થતું અમારે, કાંઈ કાંઈ નથી, કાંઈ થતું નથી. અમે અત્યારે બેઠા બેઠા અમે લેવા જઈએ તો અમે હેઠે ઊભા થઈ ઊભા રહી જ નથી શકતા.
તમને આજે બીમારી છે વિકલાંગની, નાનપણથી છે કે
નાનપણથી,
નાનપણથી છે અમારે,
બંનેને નાનપણથી
જન્મ
બેનથી
જ?
જન્મથી
નાનપણથી જ છે, બેથી.
અત્યારમાં તમે કંઈ કામ જ નથી કરતા?
નહીં કાંઈ કામ કરે અમારે આનેથી ને કાંઈ કામ નથી.
અને કામ કામ કાંઈ નથી કરતું, થતું નથી. કરવું છે પણ થતું નથી.
એટલે કેમ કામ કેમ નથી થતું કાકા?
અમે આ અમારે વિકલાંગના,
આ વિકલાંગ રહીને હાલી ન કે એટલે
અને સાચી વાત છે, વિકલાંગતા સાથે કામ કરવું ઘણું મુશ્કેલ
હા,
એ મુશ્કેલ બનાય.
બની જાય.
બસ બરાબર.
મુશ્કેલ થઈ જાય છે અમારીથી, અમારાથી મુશ્કેલ થાય છે. અને અમે અત્યારે અમારે
અત્યારે હાલી નથી શકતા. જોઈને તમે દરવાજામાં આવ્યા, અમે કઈ રીતે
અમે પહેલાં જ પહેલાં અત્યારે અમે રિક્ષામાં જવું હોય તો અમારે વિચાર કરવો પડે છે. અને અમારે કાંઈ વસ્તુ લેવા જવું હોય તો વિચાર કરવો પડે.
તો ઘર ગુજરાન કઈ રીતના ચલાવો છો બેન?
અમારે બસ એ આ અમારે એક અમારે એક આ બાપુ છે એ અમને થોડુંક થોડુંક જ દે.
એટલે
સરકાર તરફથી અમારે કાંઈ નથી આવતું.
એટલે કોઈક ને કોઈક મદદ કરે છે થોડી થોડી,
હા, થોડીક જ કરે છે, બહુ નહીં.
એટલે એમાં તમારું જીવન ચલાવો છો.
હા,
તો અત્યારમાં તમારી પાસે કે અનાજ કરિયાણું છે કે નથી?
નહીં, થોડુંક જ.
થોડુંક જ છે, થોડુંક આવે.
જો આ પેટી છે ને એ ચાર આંગળ ભરે છે ઘઉંની, પણ ટિફિન આવે ને ભગવાનની દયા તે દાદા દઈ દે.
એટલે કોઈ ટિફિન આપી જાય છે?
હમ
હા, એ
છોકરો તો એવું કોઈ નથી?
ના ના, કોઈ નથી, છોકરા છોકરી કોઈ વસ્તુ છે જ નહીં, ઓનલી બે જણા છે એમ.
નહીં, કોઈ નથી, છોકરાય નથી ને નહીં, બે જ જણા છે અમે.
જો તમને કહેવી ને તો અત્યારે તમને એવું લાગે એ મારા જાજા પુરવના પાપ સીતારામ, આવ જન્મ મને ક્યાંથી દીધ, મેં તો નહોતા જોયા આવા દુઃખ સીતારામ, આવ જન્મ મને ક્યાંથી દીધો, જન્મ દીધો ને મને ટૂંકો ઘડ્યો દુનિયા નહોતા જોયા આવા રૂપ સીતારામ.
આ એના ઉપરથી ઉતાર્યું, આમાં સાંભળ એ આમાં જાહે ટૂંકો ઘડો જોવે બધા દુનિયા
મને જોઈને ગમના બાળકો ડરે, લાગે છે દિલડાના પાપ સીતારામ.
બહુ ડરતા.
બેન, અત્યારમાં હું તમારી શું મદદ કરું કે જેથી કરીને તમે જે આવી તકલીફમાં જીવી રહ્યા છો તેમાં તમને થોડી રાહત મળે?
સાયકલમાં મદદ થાય તો એમાં કરીએ અને કરિયાણામાં મદદ કરી દેજો તો તમારો આભાર.
અને બેન, અત્યારમાં હું આવ્યો છું તો તમને ચોક્કસથી કરિયાણામાં મદદ કરીને જઈશ અને સાયકલ.
અને સાયકલ તો તમે ઇલેક્ટ્રિક સાયકલ તો તમારે અમારે કેમ કે અમે અમારે વસ્તુ લેવા જવું હોય તો અમે લઈ શકીએ નહીં ને અમારે હવે અત્યારે રિક્ષાવાળાને કહીએ તો અમારે લાડી છાંટવી પડે તો કે તારે માઇન આવે સાઠ રૂપિયા, અત્યારે સાઠ રૂપિયા લે, કોક પચાસ રૂપિયા લઈ જાય, એમ બધા પૈસામાં લઈ જાય છે એટલે.
ના ના, અમારી તરફથી ચોક્કસ પ્રયત્ન કરશું કે તમને ઇલેક્ટ્રિક સાયકલ અપાવવાનો. આજે ઘણા લોકો તમારો વીડિયો જોવે છે, એ લોકો પણ તમને કંઈક ને કંઈક રૂપે મદદ કરશે. તો દોસ્તો, તમે ફેમિલીની વાત સાંભળી છે કે ફેમિલીમાં કોઈ નથી, બંને પતિ પત્ની છે અને પરિવારમાં બીજું કોઈ નથી. બંને જન્મથી જ વિકલાંગ છે અને બંને કંઈ કામે નથી જતા. બેને વાત કરી કે કોઈક આવે છે ને ટિફિન પહોંચાડે છે બે ટાઈમનું, એટલે થોડું ઘણું અમારું ચાલે છે. અને ભાઈને હજાર રૂપિયાનું પેન્શન આવે છે, પણ એમણે કીધું કે મારે એક છોકરો નથી અને છોકરો હોત તો સારું હોત કે આપણે બીજાના છોકરા પાસે કામ કરાવવું હોય તો એમને દસ વીસ રૂપિયા આપવા પડે ત્યારે એ કામ કરે છે. ભાઈએ એક ગીત સંભળાવ્યું, એમાં એમનું વર્ણન કર્યું કે બાળકો પણ અમારાથી બીવે છે, તો ભગવાન તમે આવું કેમ કર્યું એમ. તો કંઈ નહીં, અત્યારમાં ફેમિલીએ વાત કરી કે અમારે અનાજ કરિયાણામાં અને સાયકલમાં મદદ મળી જાય તો અમારું જીવન આગળ ચાલ્યા કરે. તો અત્યારમાં અમારી તરફથી અનાજ કરિયાણામાં જેટલી પણ મદદ થાય એટલી મદદ કરવાની કોશિશ કરીએ. અને જો તમે કંઈ પણ રૂપે સાયકલમાં તમે મદદ કરવા માંગતા હો તો અમારો કોન્ટેક્ટ કરજો, જેથી કરીને આ પરિવારને સાયકલ જોઈએ છે તો એમાં તેમને મદદ મળી શકે. બેને વાત કરી કે અમારા કાકાને દવા લેવા જવાનું હોય ત્યારે રિક્ષા ભાડું પચાસ રૂપિયા લે છે. અને જો દોસ્તો તમે વ્યસન નહીં કરો તો ચાલશે, તેના બદલે આવા પરિવારને મદદ કરો, જેથી કરીને તમારો પણ જીવ બચશે અને આવા પરિવારને જે તકલીફ પડી રહી છે તેમાં તેમને મદદ પણ મળી રહેશે. જો તમારાથી એક નાની મદદ ન થાય તો આ વિડીયોને આગળ વધુ share કરજો, જેથી કરીને આ પરિવારને જે તકલીફ પડી રહી છે તેમાં તેમને મદદ મળી શકે.
તો બેન, તમારે જે રાશન કરિયાણું જોતું હતું એ બધું આવી ગયું?
હા, આવી ગયું.
કેવું લાગે છે તમને?
બહુ સરસ લાગે છે અમને.
અને બેન, આજની આજે મદદ છે એમને તો જો કે નામ આપવાની ના પાડી છે, પણ આજે એમને મદદ કરી છે તેમને તમે શું કહેશો?
હા, આભાર. અમ બહુ તમે અમને બહુ રાખો છો ને અમને આભાર છે. અને તમારું સારું થાય, ભગવાન તમને જાજુ દે.
તમને કેવું લાગે છે?
આ ભાઈ અમને સારું લાગે છે અને ભગવાન માલિક અને ડબલ આપે, જે હજી ડબલ.
સાયકલ અમને મળી જવી જોઈએ અને અમે સાયકલ રિક્ષામાં બેસી શકતા નથી અને અમે રિક્ષામાં ચડી શકતા નથી. અમે રિક્ષામાં જવું હોય તો અમારે સાઠ રૂપિયા થાય રિક્ષાના. અમારે લેવા જવું હોય, ગમે હોય, દવાખાને લઈ જવું હોય કે મારે દવાખાને જવું હોય તો અમારે રિક્ષામાં અમે ભાડું થાય રિક્ષાનું, એટલે અમને એવી ઇલેક્ટ્રિક સાયકલ અમને અમને મોકલાવો એમ. અને આભાર તમારો. અને અમે તમને અમે અપંગનું અમને તમારે અમને સહાય એવી કરો અને તમારું સારું થાય અમને.
કંઈ નહીં, અમારી તરફથી જેટલી પણ મદદ થઈ છે અનાજ કરિયાણામાં એટલી મદદ કરી છે, અને આ વીડિયો જોઈને કોઈ લોકોને તમારે સાયકલમાં મદદ કરવી છે તો એ ચોક્કસથી કરશે.
હા, તો તમારો આભાર, તો તમારું સારું થાય, તમને ભગવાન જાજુ દે.
દોસ્તો, અત્યારમાં આપણને આજે રાશન કરિયાણા માટે જેમને મદદ કરી છે એમને તો નામ આપવાની ના પાડી છે, પણ આગળ આવીને આવી મદદ તમે કરતા રહેજો. અને પરિવારને ઇલેક્ટ્રિક સાયકલની પણ મદદ જોઈએ છે તો એમાં તમારા બધાના સાથ support ની જરૂર છે, જેથી કરીને આ પરિવારને ઇલેક્ટ્રિક સાયકલ મળી રહે અને પોતાનું જીવન ચલાવી શકે. તો બસ આ વિડીયોને વધુમાં વધુ તમારા ગ્રુપમાં share કરજો, જેથી કરીને આ પરિવારને જે તકલીફ પડી રહી છે તેમાં તેમને મદદ મળી શકે. અત્યારમાં એક ભાઈ તરફથી રાશન કરિયાણું તો મળી ગયું છે, પણ હજુ તેમને સાયકલની પણ રિક્વાયરમેન્ટ છે, જો એમાં પણ તમે બધા લોકો support કરો તો એ રિક્વાયરમેન્ટ પણ પરિવારની પૂરી થઈ જાય. તો બસ આ વિડીયોને આગળ વધુમાં વધુ share કરો.